નજારો કાંઈક સરસ મજાનો કેવો સરસ આવી રહ્યો છે, તો આ તમે જોઈ શકો છો મિત્રો.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીએ કે Bela કઈ રીતે બનાવે છે. ત્યાં જોઈ જુઓ, આ Bela પાડેલા છે, તો એના મશીનો પણ આવે છે, કઈ રીતે Bela બને છે એ આપણે વિગતવાર વિડીયોમાં જોવું મિત્રો. તો ખાસ કરીને અમારો વિડીયો નિહાળજો કે આપણે Bela nu machine કેવું આવે છે, કઈ રીતે Bela પાડે છે. ત્યાં તમે જોઈ શકો છો Bela બનાવવાની આ ફેક્ટરી, આ બાજુમાં મંદિર આવેલું છે.
તો Bela બનાવવામાં સામગ્રીની શું શું જરૂર પડે છે એ જાણીએ મિત્રો. તો સૌપ્રથમ પહેલાં આપણે આ જોઈએ છે એ સિમેન્ટ છે. પછી આ આપણે બાજુમાં જે કપસી આવે છે પાણાની ઝીણી ઝીણી, એની પણ જરૂર પડે છે. અને બાજુમાં તમે જોઈ રહ્યા છો, કારણ કે એ રફો એ ત્રણ વસ્તુની મિલાવટ થાય છે, પછી એને માલ બનાવવામાં આવે છે એક ચક્કીના મશીન દ્વારા. પછી આ તમે જે જોઈ રહ્યા છો એ માલ અંદર નાખી બેલું બનાવવાનું આવે છે, કઈ રીતે ચાલુ થાય એ આગળ તમને જે જોવા મળશે મિત્રો. અને આ આપણે સિક્કી જે માલ બનાવવાનો જે કપસી, રેતી, સિમેન્ટ એ આમાં મિશ્રણ કરવાનું, અહીંયા માલ નીકળે મિત્રો હેઠે. આ તમે જોઈ શકો છો આ રીતના માલ બનાવવામાં આવે છે. ત્યારબાદ જો આપણે જે આ સિક્કી ફરી રહી છે એમાં પરફેક્ટ માલ બનાવીને નીચે કાઢવામાં આવે છે. અને આમાં હજી આપણે પાણી અથવા એક કેમિકલ આવે છે એ નાખવાનું રહેશે. તો હજી તમને હું બતાવતો રહીશ વિડીયોમાં કે Bela બનાવવામાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય છે એ વિગતવાર વિડીયોમાં તમને જોવા મળશે મિત્રો. તો સૌ પ્રથમ પહેલાં આપણે કપસી સિમેન્ટ નાખી દીધું અને આ આપણે પાણી છે અને આ એનું સ્પેશિયલ બેલાનું કેમિકલ આવે છે મિત્રો નાખવાનું અંદર. એ બધી વસ્તુ મિશ્રણ કરીને એક માલ બનાવી એ માલને મિત્રો આપણે જે હમણાં વિડીયોમાં આગળ જોઈશું કઈ રીતે એ માલ જો આ હેઠે કાઢી નાખે છે. પછી અહીંથી તગારા ભરીને ભરીને પડખે Bela બનાવવાનું જે મશીન આવે છે એમાં નાખે છે. તો આ રીતે જો આ તગારા વડે માલ નાખી આ મશીનને પ્રેશરથી દબાવી અને આપણું બેલું બની જાય છે મિત્રો.
તો મિત્રો Bela Bela બનીને કમ્પ્લીટ થઈ જાય છે. પછી બે ત્રણ દિવસ માટે સુકાવા માટે એ આ પાટલા દ્વારા મેકવામાં આવે છે અને ત્યારબાદ એને બે દીએ એક દીએ દરરોજ પાણી પાવાનું રહેશે મિત્રો. આ રીતે આપણે Bela બનાવવામાં આવે.
તો અહીંયા અમે બેલાનું કામકાજ ચાલુ છે મિત્રો. અહીંયા બાજુમાં મંદિરનો નજારો પણ ખૂબ સરસ મજાનો આવી રહ્યો છે અને super road, national highway road એટલે ગારિયાધાર, ત્યાં આપણે બેલાની ફેક્ટરી આવે છે મિત્રો. તો જરૂરમાં જરૂર મળીજો.
તો મિત્રો અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો, જેથી કરી અમારા આવા નવા વિડીયો તમારી સુધી પહોંચી જાય. તો અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી, મળીએ છે નેક્સ્ટ વિડીયો.